હેલો ગાઈસ, તો હું આવી ગયો છું વાસણ બનાવવાના રૂસાના કારખાને. તો હું તમને પણ બતાવીશ કે કેવી રીતના રૂસા બને છે. તો આ છે કંઈક રૂસા ઠામ વિસરવાના, જે આપણા ઘરમાં બાયું ઠામ વિસરતી હોય એ વાસણ, તમારા ભાષામાં કે વાસણ, અમે ઠામ કહીએ. તો આજે આપણે જોઈશું કે કેવી રીતના બને. તો આવી રીતના કંઈક એનું મશીન હોય છે. આ અહીંયા મીટર હોય છે. આવી રીતના કંઈક એનું મશીન હોય છે, જે આવી રીતના રૂસા બને. આ મીટર છે એ કાઉન્ટિંગ કરે છે. હા, અત્યારે કેટલા રૂસા નીકળ્યા છે? 370 આમાં લખેલા છે, આમાં 386 છે. એવી રીતના એનું કાઉન્ટિંગ કરે છે. આવી રીતના કંઈક મશીન હોય છે. અને આ એનું મશીન અહીંયા રોડ હોય, પાછળ કોયલ હોય, ત્યાંથી દોરો આમ લઈ, તાર લઈ અને અહીંયા નાખવાનો તારને. તો એવી રીતના કંઈક મશીન હોય છે. તો આ થયું આપણું રૂસા બનાવવાનું મશીન. તો હવે જાણીએ કે આગળ પેકિંગ કેવી રીતના થઈ શકે. તો ગાઈઝ, આ ભાઈ કરે છે પેકિંગ અત્યારે. તો જો આવી રીતના કંઈક પેકિંગ કરવાનું હોય, કોથરી લઈ એમાં મૂકી દેવાનું. અને પછી આમાં મૂકી દેવાનું, એટલે એને એવી રીતના પેકિંગ કરવાનું. આ એનું મશીન છે, એ ભાઈ આંકે છે. ઓલું મશીન હું આંકતો હતો. પછી કંઈક આવી રીતના એને પેકિંગ કરીને તૈયાર કરવાનું છે. અલગ અલગ રીત આવે, એ હમણાં આપણે જાણીશું. તો ચાલો જઈએ આગળ. જો આ બે ત્રણ ખોખા તો ભરાઈ ગયા. તો આ છે આપણે પેકિંગ કરવાની રીત, જે રાજુભાઈ પેકિંગ કરે છે. જો અહીંયા આવી રીતના પેકિંગ કરવાનું. રૂસા આવા પડ્યા હોય નીચે, એવી રીતના લઈ પછી નીચે જે પૂઠું હોય એના નામનું, કંપનીના નામનું એ પૂઠું લેવાનું. પછી આવી રીતના રૂસા મૂકવાના, પછી કોથળીમાં પેક કરવાના, પછી આવી રીતના બંડલ બની જાય એના. જે અત્યારે 200 ડઝન, 200 ડઝન આખા પૂરા કર્યા. આમાં 12 નંગ આવે. એવી રીતના આપણે 200 ડઝન પૂરા કર્યા છે આમાં. પછી આ છે જે ઓલું પંચનું રૂસું આવે
એ આપણે જાણશું નવા બ્લોગમાં.
એ આપણે જાણશું નવા બ્લોગમાં. અત્યારે આપણે આ જાણીએ.
અત્યારે એટલું.
તો આ બધું થઈ ગયું ફાઇનલ.
આજ માટે એટલું બસ.
તો આજે માટે એટલું બસ. તો હવે આપણે જાણશું નવા બ્લોગમાં. તો ફાઇનલી આપણે બીજું મશીન ચાલુ કરશું ત્યારે જાણશું નવા બ્લોગમાં. આ મશીન અત્યારે બંધ છે, ચાલુ કરશું એટલે જાણશું નવા બ્લોગમાં. અત્યારે આ આપણે જાણી લીધું. તો ચલો ગાઈસ, બાય બાય, હવે મળશું નવા બ્લોગમાં.